સુરતમાં વધુ એક બાળકી નરાધમના હાથે પીખાતા બચી જવા પામી છે. સુરતના ડાયમંડ નગર ખાતે શ્રમજીવી પરિવારની એક અઢી વર્ષીય બાળકીનું ઘર પાસેથી જ બદકામ કરવાના ઈરાદે એક યુવક અપહરણ કરી ફરાર થઈ જવા પામ્યો હતો. બાળા ગાયબ થતાં પરિવાર ચિંતામાં મુકાયો હતો અને તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી બાળાને નરાધમના ચુંગાલમાંથી મુક્ત કરાવી છે. સરથાણા વિસ્તારમાં આવેલા ડાયમંડ નગર ખાતે રહેતા શ્રમજીવી પરિવારની એકની એક વાલસોઈ દીકરી ઘર આંગણે રમી રહી હતી. માતા ઘરકામ કરી રહ્યા હતા અને પિતા નાઇટ ડ્યુટી કરી ઘરે આવ્યા બાદ આરામ કરી રહ્યા હતા. તે દરમિયાન બપોરના સમયે ઘર આંગણે રમી રહેલી બાળકી અચાનક ગુમ થઈ ગઈ હતી, જેને લઈને બાળકીની માતાએ પિતાને ઉઠાડીને જાણ કરતા પિતાએ બહાર જઈ બાળકીની શોધખોળ હાથ ધરી હતી. જોકે બાળકી મળી ના આવતા બાળકીના પરિવાર ચિંતામાં મુકાઈ ગયો હતો અને શોધખોળ બાદ પણ બાળકીનો પતો ન લાગતા પરિવારે સમગ્ર બનાવની જાણ સરથાણા પોલીસને કરી હતી. બનાવની ગંભીરતા જોઈ સરથાણા પોલીસ તાત્કાલિક બાળકીની શોધખોળમાં જોડાઈ હતી. ઘટનાની ગંભીરતા લઈને સ્થાનિક પોલીસે ક્રાઇમ પોલીસની પણ મદદ લીધી હતી અને ક્રાઇમ બ્રાન્ચ પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. પોલીસે ઘર પાસે લાગેલા સીસીટીવી તપાસતા તેમાં એક ઈસમ બાળકીનું અપહરણ કરી લઈ જતો દેખાઈ આવ્યો હતો. અઢી વર્ષની બાળકીનું અપહરણ કરી લઈ જવામાં આવ્યું હોવાની ઘટના પોલીસને જાણ થતાની સાથે જ પોલીસે એક પણ મિનિટનો સમય બગડ્યા વગર ખૂબ જ મહેનત કરી હતી અને આખરે પોલીસને સફળતા મળી હતી. પોલીસે આ ઘટનામાં માત્ર એક કલાકમાં ડાયમંડ નગર મેન રોડ પાસેથી બાળકીનું અપહરણ કરી લઈ જનાર સુનિલ કુમાર શિવકૈલાસ કેવટને ઝડપી પાડ્યો હતો. પોલીસે બાળકીનું અપહરણ કરી લઈ જનાર સુનિલ કુમાર કેવટના ચુંગાલમાંથી બાળકીને મુક્ત કરાવી બાળકીનો કબજો પરિવારને સોંપ્યો હતો. એક કલાકની અંદર બાળકી હેમખેમ પરિવારને મળી એક કલાકની અંદર બાળકી હેમખેમ પરિવારને પરત મળી જતા માતા પિતાના જીવમાં જીવ આવ્યો હતો અને એકની એક વાલસોઈ બાળકીને પરત જોતા પરિવારની ચિંતા દૂર થઈ હતી. કારણ કે એસીપી વિપુલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે પકડાયેલા આરોપી સુનિલ કુમાર કે મૂળ યુપીના કાનપુર જિલ્લાનો વતની છે અને સુરતમાં તે ભીમરાડ ખાતે રહે છે. સુરતમાં તે છૂટક મજૂરી કામ કરે છે. આરોપી પરિણીત છે અને તે સુરતમાં તેના સંતાનમાં બે બાળકો પણ છે. આરોપી બદકામના ઈરાદે જ બાળાને લઈ જવા પામ્યો હતો.
આજરોજ તારીખ વીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશન હદના લસકાણા ગામ નજીક આવેલ ડાયમંડનગર વિસ્તારમાં રહેતા એક ઘરેથી એક બાળકીનું અપહરણ થયેલ હોય, જે બાળકીની ઉંમર બે વર્ષ અને છ માસ હોય, જે અનુસંધાને બાળકીના વાલી વારસોએ પોલીસને જાણ કરતા સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વિરલ પટેલ સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ કરમટા સાહેબ તથા અન્ય પોલીસ કર્મચારીઓ અલગ અલગ ટીમો બનાવી આ વ્યક્તિ વિશે તપાસ તજવીજ કરતા તેમજ સીસીટીવી ફૂટેજ અને પોતાના સર્વેલન્સ સ્ટાફની બાતમીના આધારે એક ઈસમ બાળકીને લઈ અને જતો હોય તેવું જણાઈ આવેલ, જે આધારે તપાસ કરતા અને સરથાણા પી પીઆઈશ્રીએ ઉપલા અધિકારીઓશ્રીને આ ગંભીર બનાવ અંગે જાણ કરતા તુરંત જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ મદદમાં આવી ગયેલ અને તમામના સઘળા પ્રયત્નોથી ફક્ત બનાવ બન્યાના એક કલાકના સમયગાળામાં બાળકીને હેમખેમ શોધી કાઢવામાં આવેલ છે અને બાળકીને બદદાનતથી કોઈ કામ કરવાના ઈરાદે લઈ જનાર ઈસમને પણ પકડી લેવામાં આવેલ છે. આ ઈસમનું નામ સુનિલ શિવ કૈલાસ કેવટ, રહેવાસી સુજાનપુર, તાલુકો ધારમપુર, થાના રાજૌરી, જિલ્લો કાનપુરના હોવાનું જાણવા મળેલ છે. આ અંગે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિરલ પટેલના રૂબરૂનાઓની ફરિયાદ લઈ આગળની તપાસ તજવીજ ચાલુ છે.
સર, કેટલો પોલીસ સ્ટાફ લાગ્યો હતો આરોપીને પકડવા માટે?
આમ બનાવ ખૂબ ગંભીર પ્રકારનો હોય એટલા માટે સરથાણા પોલીસ સ્ટેશનની અલગ અલગ છ ટીમો બનાવવામાં આવેલી. એમાં સેકન્ડ પીઆઈ શ્રી કુલદીપ ચાવડાઓ પણ એક ટીમમાં હતા. એ સિવાય પીએસઆઈ શ્રી મારુ, પીએસઆઈ શ્રી કરમટા, પીએસઆઈ શ્રી જોગડા, આ બધાની ટીમો બનાવી અલગ અલગ દિશામાં તપાસ તજવીજ કરવામાં આવેલ અને સાથે ક્રાઇમ બ્રાન્ચના એસીપી શ્રી રોજિયા સાહેબ તથા પીઆઈ વાગડિયા અને પીઆઈ જે એન ઝાલાનાઓ પણ અમારી સાથે જોડાયેલા અને આ બધાના તમામના સઘળા પ્રયત્નોથી આરોપીને પકડી લેવામાં આવેલ છે અને બાળકીને હેમખેમ મેળવવામાં આવેલ છે.
માત્ર અઢી વર્ષની બાળકીને શોધવા સ્થાનિક સરથાણા પોલીસનો સ્ટાફ સહિત ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ પણ એલર્ટ થયા હતા. આરોપીને પકડવા પોલીસની જુદી જુદી છ ટીમ બનાવી તપાસમાં જોડાઈ હતી, જેમાં સફળતા મળી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.